GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
હૃદયસ્પર્શી અને શક્તિશાળી સિનેમેટિક સફરમાં, ગુજરાતી ફિલ્મ સાસણ પ્રેક્ષકોને ભાવનાત્મક રાઈડ પર લઈ જઈ રહી છે. પ્રતિભાશાળી ડાયરેક્ટર અશોક ઘોષ દ્વારા નિર્દેશિત, આ ફિલ્મ આકર્ષક વાર્તા કહેવાની સાથે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક વિષયોનું મિશ્રણ કરીને ગુજરાતી સિનેમાને ફરીથી વ્યાખ્યાયિત કરવા તૈયાર છે. સાસણના સુંદર નેસડામાં બનેલી આ ફિલ્મ કુટુંબ, પરંપરા અને આપણા જીવનને આકાર આપતી પસંદગીઓની પરસ્પર જોડાણની શોધ કરે છે. તેના સમૃદ્ધ વર્ણન દ્વારા, સાસણ ગુજરાતના ગ્રામીણ સમુદાયોની સુંદરતા અને સ્થિતિસ્થાપકતાનું પ્રદર્શન કરતી વખતે માનવીય લાગણીઓની જટિલતાઓમાં ઊંડા ઉતરે છે. સ્ટાર કાસ્ટ ચેતન ધાનાણી, અંજલિ બારોટ, રાગીણી શાહ, મેહુલ બુચ, મૌલિક નાયક, ચિરાગ જાની, રતન રંગવાણી, નિલેશ પરમાર, શ્રીદેવેન તારપરા, અંકિતા સુહાગિયા, જયશ્રી ગોહેલ સોલંકી, જીજના ઓઝા, સિયા મિસ્ત્રી, જીનલ પીઠવા, રાહુલ સભા, કૃષ્ણ, પ્રતિક વેકરિયા, સવજી આંબલિયા સાથેની આ અદ્ભુત ફિલ્મ છે. આ ફિલ્મમાં જાણીતા અભિનેતા મયુર ચૌહાણનો કેમિયો પણ જોવા મળે છે.
હેલો, મારું નામ અંજલિ બારોટ છે. મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ સાસણમાં હિરલ છે. હિરલ એક એવો પાત્ર છે જે એ છોકરી બહુ નીડર છે, એને જંગલથી બહુ પ્રેમ છે, જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે પોતાના પોતાના કરતાં પણ જંગલના સિંહો પહેલાં આવશે, તો એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે. તો એવી એવી હિરલ છે.
ચેતન ધાનાણી. આ પહેલાં આપ સૌએ મને રેવામાં, ડિયર ફાધરમાં, સમંદરમાં, કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સાસણ. અને આ ફિલ્મમાં સાસણમાં મારું કેરેક્ટર માઇકલનું છે અને માઇકલ મારી બાજુમાં બેઠો છે, પણ હું આ પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે. અને પણ આગળ જતાં પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો એનું. અને એકચ્યુઅલી તો મનુષ્યની લાલચ જ એને આ આજે બધું ડિઝાસ્ટર થઈ રહ્યું છે એને તરફ પ્રેરી રહી છે અને એ એને ખબર પડે છે અને એનું જે હૃદય પરિવર્તન થાય છે એની આખી આ વાર્તા છે.
Mayur Chauhan, હું ગુજરાતી ફિલ્મોમાં કામ કરું છું. છેલ્લો દિવસ, કરસનદાસ પેઇન યુઝ, સૈયર મોરી રે, સમંદર અને હમણાં જે થિયેટરમાં ધૂમ મચાવી રહી છે હાહાકાર, એ ફિલ્મમાં તમે કદાચ મને જોયું હશે. અત્યારે સાસણ નામની ફિલ્મ રિલીઝ થઈ છે. એ મારા ખૂબ ગમતા મિત્રોની અને ખૂબ સરસ વિષયવાળી ફિલ્મ છે. એમાં હું એક ગીત કરવા માટે ગયો છું. એ ગીત વિશે વાત હમણાં નથી કરવી, કારણ કે મને ફિલ્મ વિશે વાત કરવાનું કહેવામાં આવ્યું છે. તો I think Gujarat, હું મારી જાતને બહુ ભાગ્યશાળી ગણું છું કે મારો જન્મ ગુજરાતમાં થયો છે, વિશ્વભરમાં બીજે ક્યાંય પણ નહીં, કારણ કે ગુજરાત ઘણી બધી રીતે બહુ જ સમૃદ્ધ રાજ્ય છે અને એની પાસે અદ્ભુત વારસો છે. જેમાંની એક વસ્તુ એ છે કે ગુજરાતની અંદર સિંહો છે અને આપણું ગીર જે જંગલ છે, એ ગીર જંગલ અને ત્યાંના માણસો એકબીજા સાથે કેવી રીતે રહે છે અને એ માણસ અને પ્રાણીઓનો સંબંધ કેવો છે, કેવો હોવો જોઈએ અને કેવી તકલીફ ત્યાંના પ્રાણીઓને પડે છે અને એનું સાચું કારણ શું છે, એ બધા સવાલોની આસપાસ આ ફિલ્મ આકાર લે છે. જેની અંદર ઘણી બધી વિદેશી કંપની, એક વિદેશી કંપની છે કે જેમણે એવો આરોપ લગાવ્યો છે કે ગીરની અંદર જે સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે એનું કારણ ત્યાં વસતા માલધારીઓ છે. તો એ આરોપ શું સાચો છે કે ખોટો છે? શું ગીરમાં જે સિંહો મરે છે, ત્યાંના જે પશુઓ છે, ત્યાંના માલધારીઓ છે, એમનું જીવન કેવું છે? એ હું દિલથી ઈચ્છું છું કે સમગ્ર ગુજરાતે જોવું જોઈએ. સમગ્ર ગુજરાતે નહીં પણ ભારતભરમાં જેટલા પણ લોકો છે કે જેમને વન્યજીવો અને કુદરતમાં રસ હોય, તો એમણે આ સાસણ ફિલ્મ જોવી જોઈએ.
Okay, thank you sir.